સવાર સવારમાં માઇક્રોવેવ મારી આગળ ઊંચું કરાવે છે, એમાં પોતું કરે છે નીચે. મેં કીધું તારી આગળ તો કેટલાય બાજવટા એના હાથ આવી જાય છે, તો અત્યારે કેમ નથી આવતા?
બતાવવાના બે જ હોય, બાકી બધા છુપાયેલા હોય.
એમ.
તમે દેવીના ફોટામાં જોવો છો ને, એ જયારે પ્રગટ થાય ને ત્યારે જ એના બધા હાથ દેખાય. એ જયારે પ્રગટ થવાનું હોય ને ત્યારે જ બધે હાથ બતાવવાનું.
હમ હા,
રેગ્યુલર ડેઝમાં ન હોય.
એ દેવી તો કોક રાક્ષસે કઈ મહાપાપ કર્યું હોય ને તો તમારો તો એ બાવી રાત ગમે ત્યારે આવી જાય બહાર.
મહાપાપ કરો ત્યારે જ.
હા, જેમ કે મહાપાપ શું હોય એમાં?
રૌદ્ર સ્વરૂપ ત્યારે જ બહાર આવે.
રૌદ્ર સ્વરૂપ અહીંયા કેવું જીવનશૈલીમાં આવતું હોય એ તો કયો કોકને.
આવે યાર,
હમ
ત્યારે તમે મારી વાત ન માનો.
હમ Good morning Amba Amba.
Good morning Amba Amba.
હમ
Good morning Amba Amba.
બહુ ગળું ઓલું થઈ ગયું છે ને, કફ થઈ ગયો છે ને બહુ.
હા,
હમ
શરદી આવી.
હમ રિયા,
હા,
આ બધાને કહેતો ખરી તું ક્યારે આવી?
સવારે
હે,
રિયા ક્યારે આવી?
સવારે
એ નવ વાગે.
હમ આવીને નીંદર મારી ઉડાડી.
તમે સુતા જ તા હો. અમે બધા ચા બા થઈ ગઈ, બાપુજી નાસ્તો બાસ્તો થઈ ગયો, પછી
ચા બા બા તો આવી રહ્યા ને ચા બા એટલે હું
પછી જ જગાડ્યા તમને સાડા નવે.
હમ
હું આજ મારે મોડું ઉઠાણું હતું એટલે હજી તો નાઈ ધોઈને પૂજા કરવા બેસતી હતી. આજે અમાસ હોય એટલે આખો કબાટ ખાલી કરવાનો હોય ભગવાનને.
હમ
ત્યાંથી આવીને એને બાયણું ખખડાવ્યું ને ત્યાં દેવી બહાર આવ્યા હતા. મેં આવે રી આવી લાગે છે, આવવાની હોય એટલે ખબર હોય.
આ છોકરીએ મને એમ કીધું આમાં ત્રણસો રૂપિયાનું પેટ્રોલ નાખ્યું. જો તમે પુરાવાનું તો છેલ્લે મારે જ હોય પાછું. એ ભગવાન. હમ આવ્યા છીએ આજે અમે જુબેલી શાક માર્કેટે. આમ જોવો તો ખરી, તમને એમ લાગે કે આ રમકડા છે. યલો કેપ્સિકમ. આ તો કેટલા દેવાના?
સાઠ નું થાય, વધારે થાય પણ સાઠ નું થયું.
સાઠ નું એક.
એક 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 થાય ને વજનમાં થાય, એક નહીં. દોઢસો ગ્રામના પૈસા ઘણું જો.
આ છે રાજકોટની સૌથી જૂની શાક માર્કેટ, જુબેલી શાક માર્કેટ. આજે સરસ મજાનો ભવ્ય પ્રોગ્રામ છે, એના માટે બધું અત્યારના બકાલું લેવા નીકળ્યા છીએ અમે.
છે કાંઈ ઘટે?
આ ક્યાં પૈસા?
બરાબર છે.
એવું બીજું કામ યાદ જાય એના આવતા જશે.
આજે જો ફર્યું ચોખ્ખું કર્યું છે. આજે રેસીપી શૂટ કરવાના છે, એટલે અહીંયા બધું મસ્ત ચકાચક ધોઈ નાખ્યું છે.
પાણીનો જગ ઘટતો હતો એ લઈ લીધો. જમવા બે ગયા,
દોઢ વાગ્યો કઈ.
દોઢ વાગી ગયો.
તો
ચાલો, આ ઓલા શ્રેયભાઈના મમ્મી પપ્પા ગયા હતા ને આવા પુષ્કર, ત્યાંથી ગુલકંદ મંગાવ્યું હતું. ગુલકંદ આવી ગયું
સારું લે,
અને સરસ મજાના ચોરાના દાણા. આજે તો નહીં ખવાય, બે ત્રણ દિવસ પછી ખવાશે, ફ્રીજમાં રાખી દેજો.
એ ડબલામાં કાઢ
હમ
બધું શાકભાજી જુબેલી ગયા હતા લેવા, મસ્ત બધું લઈ આવ્યા.
શાક લઈ આવ્યું.
એ તો વાં રાખી દીધું ને, વાં બનાવવાનું છે ને ઓફિસે, બધું ત્યાં રાખી દીધું. હવે કાંઈ પાણીનો જગ કમ્પ્લીટ બધું. હમણાં નાહી ધોઈ જમીન પાછો ભાગું છું.
બીજું શું આવ્યું?
બીજું એક રામનું છે ગુલકંદ, બીજું શું હોય એમાં? આ એક રામનું. જમી લ્યો. જોઈ જ કાંઈ
શાક આપું બાને
ભાત જોઈશે. એ દીપા એ રિયા દેશે.
ભાત અને ઓકે.
આપી દઉં હો.
રે એ દૂધ ગરમ કરી નાખજો
હા, ઈ જ કરું છું બા, તપેલીમાં જ કઈ
અને પછી ભાત આપ.
આ હેલ્ધી નો કહેવાય?
કહેવાય
બોલો.
એટલે તો કહું છું, આટલું હેલ્ધી તમે ખાતા નથી ને એટલે.
આ એ રહ્યું, આ જોઈ લ્યો બધાય. કોથમીર જુઓ કેટલી છે, નીચે ફ્લાવરનું શાક છે, ટમેટા છે, કાકડી છે, કાચું મરચું છે, છાશ ઓન the way છે.
કેમ અવાજ કરી ગયો આ બ્લેન્ડરનો?
ખબર નહીં હવે કોણ કહે છે હેલ્ધી નથી ખાતા. હજી સાંજનું મેનુ તમે જોજો,
ઓર હેલ્ધી.
ઓર હેલ્ધી. શિયાળાની મોજ હવે ચાલુ ભાઈ. એક બસ શાક સસ્તું થઈ જાય એની રાહ છે ભાઈ. બહુ મોંઘું હો એ. હવે ઓલો અનંત આવે ને તો હવે બ્લોગ લઉં, તો હવે તમને સત્સંગ કરાવું. પ્રોગ્રામના આજે જે કારીગર છે એ અનંત ચૌહાણ. તમે ઘણા લોકો આપણે યુએસ કે ત્યાંથી જોતા હોય, ઘણીવાર કમેન્ટ આવી હોય, બાપુ સાથે હોય. ભાઈ એન્જિનિયર છે, સાઈડમાં અમે બધા કારીગર જ છીએ, એક એક થી એક એક ચડ્યા હતા ભાઈબંધુ બધા.
બાપુ એટલે મોરારી બાપુ એમ કયો.
મોરારી બાપુ, હા મોરારી બાપુ.
શું અમને ઓબ્ઝર્વેશનમાં લઈ આવ્યા છો તમે?
તમે મરચું લીધું આજે એમ?
કટકો તમે ખાધા તો મને મન થઈ ગયું ખાવાનું. સરસ.
હમ છાશ માપે હો, છાશ માપે.
તમે તો રસો નાખો, મજા આવશે. છે ને, હવે ખાઈ ગયો.
છાશમાં પેલે મારો પેલો જ ગ્લાસ છે ને,
તો કેટલા ગ્લાસ પીવાનો હોય?
બે ને અડધો તો ફિક્સ જ હોય.
ના, દાવડા સાહેબે બાને ને તને બેને ના પાડી.
મારી દવા પૂરી થઈ ને ત્રણ દી થઈ ગયા.
ચાલુ જ છે ને આપણે કન્ટિન્યુ?
મને કાંઈ નથી થયું, શરદી નથી અત્યારે તો.
સરસ. અને આ દહીં અહીંયા શું કરે? દહીં કોને ખાધું? હા, દહીં ને છાશ બે.
આવો એકદમ રેડી છે.
સરસ.
ઘરે ન હોય જતા ભાવનાબેન, મારા વાસણ હમણાં પાંચ દસ મિનિટમાં નીકળી જશે.
એ તૈયારી ચાલુ થઈ ગઈ છે અને સરસ મજાની આજે રેસીપી બનવાની પ્રોગ્રામ છે. આજે ઓફિસે અહીંયા બારે બનાવવાના જો સેટઅપ થઈ ગયું છે. હવે વાત એ છે કે બકાલું એટલું મોંઘું છે ને કે ભાવ કહેશું ને તો બધાના ઘરના છે ને રાડું પાડવાના છે.
કાજુ કરતા મોંઘું.
બારસો રૂપિયાના લીલા ચણા જે તમે જોઈ શકો છો, અમે ફોલેલા લીધા છે એટલે એમાંય ભાવ હોય. આઠસો રૂપિયા તો ઓલા પોપટા જેવા હોય ને એના છે અત્યારે. હજાર રૂપિયાની કિલો તુવેર ફોલેલી. તમે ભાવ જુઓ, આ ઘરે મારી જોશે ને એટલે રાડું પાડવાના છે કે હા હા આ અને આ ઓલા પિક્ચર જેવું છે, સસ્તે કો મહેંગા બના દિયા. આમ હોય ને, અમને એમ લાગવું જોઈએ કે ભાઈ આમ ડ્રાય ફ્રૂટ નાખેલી કંઈક વાનગી બને છે.
બંને છે શું?
ઈ નથી કહેવાનું, એ સસ્પેન્સ છે, એ રેસીપી તમારે જોવાની. હમ લોક તો લેવો પડશે ભાઈ. આ તો હજી અમે ઉપરથી નાખ્યું હો, બાકી અમે આ બધું સુધારવામાં પડ્યા હતા. મેં આને કીધું, મેં કીધું મોટા કાંઈ પાણી બાણી અંદર નાખવાની જરૂર ને જરૂર તો નહીં હોય, પણ તું કહેશ તો કે જોઈ લઉં. આખું આ બળી ગયું હતું, આ બેહી ગયું હતું અને ઉપરથી એને થોડુંક પાણી હજી એડ કર્યું. પણ હવે અમે ટેસ્ટ કર્યો ને તો જાજુ ઓલું સ્મેલ નથી બેસી ગઈ ખરાબ બરવાની, એટલે ઉપરથી હવે એને બધું અમે કાઢી લઈએ.
વાહ રે વાહ, સરસ મજાનું તપેલું. આ ડિઝાઇન તમે ક્યારે કરાવી?
થોડી વાર પહેલા હાવ નીચેથી નથી લેતો, ઉપર ઉપરથી જ લઉં છું.
હાવ નીચેથી કર્મ ન કરો, આવી જાય.
અને થોડુંક પાણી છે ને આપણે કાઢી નાખ્યું.
હમ ક્યારેક ક્યારેક પ્રોગ્રામ કરતા હોય ને એનું આવું હોય.
આપણે પ્રોફેશનલ રસોઈયા થોડા છે.
હમ
પણ ચણા રહીએ ને એ તો ઓલા શેકેલા જીંજરા હોય એવું લાગે.
શેકેલા જીંજરા જેવું લાગે છે ને. આ લોકોને કહેશું કે આપણે સ્પેશિયલ શેકવું છે,
એ આખી સ્મોકી ફ્લેવર આવે.
સ્મોકી ફ્લેવર અમે બનાવી છે. આ છે ને, અમે એકચ્યુઅલમાં સ્મોકી ફ્લેવર બનાવવા માટે આખું આ કર્યું હતું.
યસ, કોઈને કહેતા નહીં.
કોઈને કહેતા નહીં, આ વ્લોગમાં જ આવશો ડાયરેક્ટ, બીજા કોઈ ન કહેતા.
હમ આ બ્લોગમાં જ આવશે, તારે ખબર પડે ને.
હાલે તું હે અને આ સકરિયું, ત્રણેય વસ્તુ ચાલે
હમ
છે ને. સ્મોકી ફ્લેવર આવે ને, ઓલું આપણે ચૂલે બનાવતા હોય એમાં સ્મોકી ફ્લેવર ઓટોમેટિક આવે.
આપણે લઈ લીધી.
આપણે આર્ટિફિશિયલ ક્રિએટ કરી લીધું. એટલે this is a part of process.
Yes yes. હમ ખાલી ભલે બધું રહ્યું, આપણે કટ કરતા થાય.
આવી છું ઉદયભાઈ પાસે. શું બનાવ્યું છે ગરમ?
ગુંદર પાક.
ગુંદર પાક.
અને આમાં બને છે હજી કાલની ખજૂર પૂરી.
અમારી ખજૂર પૂરી. હમ સીઝન ચાલુ થઈ ગઈ ને
હમ.
હવે, પરફેક્ટ.
કઈ ઘટે નહીં.
હમ વાગ્યા છે સાંજના છ ને હું આવી હતી ઉદયભાઈની ઘરે. એમની પાસેથી ખજૂર પૂરી લેવાની હતી અમારા ઘરની ને ભાઈના ઘર માટે થોડીક. અને બસ હવે ઘરે જઈશ.
ટેસ્ટિંગ ચાલુ થઈ ગયું છે.
વીડિયો કરો.
હમ.
અહીંયા રીલે અપલોડ થઈ ગઈ છે. ખાટી ફ્લેવર આવે છે, સ્મોકી લાગે છે. તમને બધાને તો ખબર છે સ્મોકી કેમ લાગે છે.
ના ના, એમ તો
સારી છે.
સારી છે. અને તું આમ બધા વેજીટેબલ્સ,
હજી આમાં મેઇન મેથી આવશે ને,
હા, એ હજી બધી વસ્તુ બાકી છે. આ તો અધકચરો ટેસ્ટ છે
અચકચ રોટે હજી પાકી નથી, હજી ચાલીસ પિસ્તાલીસ મિનિટની વાર છે, પણ સરસ છે. આ શિયાળામાં તમે રોજ ખાલી આવું કંઈક બનાવો જેમાં વઘાર કે કાંઈ ન હોય, આ ઉકળતું આ તમે પીવો, કેટલું હેલ્ધી આ કાંઈ છે જ નહીં એમાં નેચરલ સિવાય.
વેજીટેબલ સિવાય કઈ નથી.
હમ
વેજીટેબલ
અમારા મેઇન શેફ આવી ગયા છે ટેસ્ટિંગ માટે. અને ના ના એ તો ભલે ને, વાંધો નહીં. કામ રોટલા લેતા આવ્યા છે. રોટલા જો અત્યારે ઓલા પોચા ન પડી જાય ને એટલે જરાક બહાર ખોલીને રાખી દીધા છે. અને અહીંયા ટેસ્ટિંગ ચાલુ છે.
મેં પહેલી વાર ટ્રાય કરી વેજીટેબલ કઢી.
હે ને તલત તલત તો તેવું લાગે છે.
સરસ લાગે છે. મને એમ વેજીટેબલ્સ મોટું હોય તો નહીં મજા આવે, પણ સાવ ઝીણું ઝીણું છે એટલે ખબર જ નથી પડતી કે
યસ યસ યસ. બહુ બારીકીથી તમારા લોકોનું ધ્યાન રાખવામાં આવ્યું છે.
બહુ બારીકીથી તમે સુધાર્યું છે, આને મેશ કર્યું છે.
તઈ અંગૂઠો છોલાઈ ગયો છે આજે.
બતાવો. ઓ my God, ખૂન પસીના.
કમર આવી પલોઠી વાળીને સુધારવાનું, આ બે કલાક સુધી નીચે બેહવાનું, આવું આદત ન હોય ને.
ગુડ. રોટલા સાથે ઓર સારી લાગશે.
જી, જો ઉકળે છે
બહુ ઉકળવા દેવાની આને કે માપે ઘટ કરવાની?
હજી. જો રોટલો આવી રહ્યો, ભૂકો થાય છે, એ હજી એમાં નાખવાનો.
આ ડીશમાં કાઢ.
કોના?
એ તારે તું ફૂડ બ્લોગર હો, તને ખબર હોવી જોઈએ ને ક્યાંથી આવ્યા એ જોઈને તારે ફાઇન કરી દેવાના.
ટુટલું કોનું નીકળ્યું? પીળું તો અહીંયા ઈશ્વરનું જ છે,
ઈશ્વર
ઈશ્વર?
ઈશ્વર જ છે પીળું.
ના ના, ઈશ્વર ના નથી, એને આવવાનું હોય.
ઈશ્વરમાં પીણી ક્યાં આવે?
એ પેલા તો આ આ રીતના એના ગુજરાતનું હોય.
ઈ બરોબર છે.
ઈ વાત સાચી.
હવે એ તમે નક્કી કરજો કેના.
સાગર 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 સાગરમાંથી
આ મસાલો એનો નથી. સાગર સાગર હમ છે ને
લાવો હે ભાઈ,
એ રહ્યો રોટલો. ખાલી ઘડી હું તમને ભર દઉં. ભાઈ જગ્યા છે.
વચ્ચે અહીંયા તપેલું રાખ દઈ ને, આમ ફરતા બેહી જાવ, તું આમ આવી જા.
તમે બધા દાબી લીધું સારું ને?
શું કે સની, મજામાં?
આ બેસી ગયા છે જમવા. રોટલા ઉપર ઘી લગાવવાનું. કેવી લાગી બાબા?
સરસ થઈ છે.
હમ ભાભી ફાસ્ટ.
ફરાળી ફરાળી પુડલો ખાવા પાકું.
હમ
ટેસ્ટ કરી દઈશ કાલે.
બધું શાકભાજી નાખ્યું છે એમાં.
નક્કી નહોતું, મેં બપોર એકટાણું કરી લીધું એટલે.
હમ ભાઈ અને બાપુજી બેસી ગયા છે જમવા. કેવું રહ્યું ભાઈ?
Perfect combination.
આ રસોઈયા ભાઈને આપણે ઘરે બોલાવશું.
એવું કરવું છે.
અત્યારે ઓલા ઘરે પ્રોગ્રામ છે, પછી આપણી ઘરે બોલાવશું સ્પેશિયલ.
હમ હા, બરાબર છે.
બરાબર.
ડન છે.
રસોઈયા સારા.
બીજી વાર ઓર્ડર દઈ શકશી.
હમ.
થિકનેસ એકદમ છે.
વેજીટેબલ્સથી ભરપૂર છે.
વેજીટેબલ બધા.
શિયાળા સ્પેશિયલ.
આમ તો આ ઓલા ઘૂંટાનો ભાઈ થયો ને, ઘૂંટામાં બધું
બહુ મજા આવે.
હાલો, પૂછો મને, મને પૂછો.
વેજીટેબલ જ આવે ને. બા કઈ કહે.
શું બા?
આજનું જમણ બેસ્ટ, સરસ હતું.
હમ
બહુ જ ભાવ્યું મને. કરવાનું એમને આવ્યા.
હજી શું લઈ આવવાનું હતું?
લઈ આવવાનું નહોતું કઈ નહીં.
નહીં. કેમ રહ્યો પ્રોગ્રામ?
સરસ રહ્યું.
હમ તો વાંધો નહીં. ફૂલ થાકી ગયા છે.
બધું પૂરું થઈ ગયું.
હોવ.
સારું.
પોણા અગિયાર વાગ્યા.
ટાઈમે આવી ગયા. આખા દીના થાક્યા હોય ને આરામ કર્યો.
હું, યશ અને અનંત ત્રણેય કેટલું સુધારીને કેટલું કામ કર્યું તણે બન્યું. પછી સાફસૂફ બધું કર્યું.
હા.
એટલે ત્રણે ત્રણ થાકી ગયા. ત્રણેયને બાર ગામ જવાનું, એને કાલ જવાનું છે ને મારે ને યશને જવાનું.
હા, સુઈ જાવ બીજું.
વહેલા હુઈ જાય. ચાલો, Amba Amba.
હા, Amba Amba. Good night.
Good night. ભાઈવી
હમ મને ભાઈ ભાઈ નહીં ભાઈ.
છે ને મસાલા કે વઘાર કાંઈ નહોતું એમાં,
હમ જરા ખાટ ખાટી હતી, અમે ગોળ નાખ્યો, અમને બહુ ખાટી લાગે ને.
પણ એ રોટલામાં ચોડીને ખાવ તો સરભર થઈ જાય.
રોટલામાં જ ચોરીને ખાધી, સારી હતી.
મસ્ત.
વાગ્યા છે રાતના અગિયાર. હવે સુઈ જશું.
થાયકો ફૂલ કમર.
હમ રેસીપી વિડીયોમાં કામ જાજુ હોય આનંદનું.
એમાં છે ને પાછી ઓલી સરફેસ ઓલી ટાઇલ્સ હોય, ટાઇલ્સ ઉપર આમ પલોઠી વાળીને કન્ટિન્યુ આજે સુધાર સુધાર કર્યું ને, જે બે ત્રણ કલાકમાં કમર બધાયની પકડાઈ ગઈ. હું તો ઠીક, ઓલો અનંત એ કે ભાઈ કમર રહી ગયો. આદત ન હોય ને આવી,
નીચે બેસીને રસોઈ કરવાની, સુધારવાની.
કોન્સ્ટન્ટ બેઠા ન હોય ને એટલી કલાક એમ.
હમ પણ સારી હતી, બધાયને ઘરે ભાઈવી.
કેવો તમે બધા બ્લોગમાં જોયું આગળ કેવો ભગો થઈ ગયો હતો, તોય ભગવાનની દયાથી મસ્ત થઈ ગયું. હજી આ લોકોને તો હજી પરફેક્ટ ખબર નથી કેવો ભગો થયો હતો, પણ એમ કે ને તમારું
કેવો ભોગો થયો તો. રામ રાખે ને કોણ ચાખે.
હમ ટૂંકમાં નીતિ સાચી હતી બનાવીને મસ્ત જમવાની ને જમાડવાની, એટલે થઈ ગયું.
હમ સારું, તો આ વ્લોગને અમે વિરામ આપીએ છીએ. મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી
કર દે.
જય હિન્દ, જય ભારત.